નમસ્કાર, મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારા લોકપ્રિય કાર્યક્રમ મારો અવાજ સાથે હું છું હિનલ. કાર્યક્રમની શરૂઆત કરીએ. ડોક્ટર એ દર્દીઓ માટે ભગવાનનું બીજું રૂપ હોય છે, જ્યાં દર્દી અને તેના પરિવારજનો એ ડોક્ટર અને હોસ્પિટલના સ્ટાફ પર આંખો બંધ કરીને વિશ્વાસ કરે છે. અને ત્યારે ગુજરાતમાં મહિલા દર્દીઓની પ્રાઇવસીને ખતરામાં મૂકતી ઘટના સામે આવી છે. કેટલાક વિકૃત માનસિકતા ધરાવતા લોકો દ્વારા મહિલાઓની સોનોગ્રાફી અને ગાયનેક સારવારના અંગત સંવેદનશીલ વિડીયો ટેલિગ્રામ અને યુટ્યુબ પર અપલોડ કર્યા હોવાનો પર્દાફાશ થયો છે. આ વાયરલ વિડીયો રાજકોટની પાયલ મેટર્નિટી હોસ્પિટલનો હોવાનું સામે આવ્યું છે. આ જ મુદ્દે ગુજરાતની જનતાના મંતવ્યો જાણીશું.
રંગીલા રાજકોટને લાગ્યો દાગ, પાયલ હોસ્પિટલનો રણકાર બેસુરો. રાજકોટમાં પાયલ હોસ્પિટલ આવી છે ને પાયલ હોસ્પિટલમાં સગર્ભ મહિલાઓ સારવાર માટે આવે છે. જ્યારે આ સગર્ભ મહિલાઓ સારવાર માટે પહોંચે છે ત્યારે તેના ચેકઅપ રૂમમાં એક સીસીટીવી કેમેરો હતો અને આના ફૂટેજો, એટલે સીસીટીવી ફૂટેજ જે કેમેરો હતો એમાં જે કંડારેલા દ્રશ્યો હતા એને યુટ્યુબ પર વિકૃત માનસિકતા ધરાવનાર વ્યક્તિએ વાયરલ કરી દીધા અને 900 રૂપિયા તેની ચેનલને લાઈક સબસ્ક્રાઇબ કરવા માટે પૈસા પણ વસૂલવા માંડ્યો. ત્યારે ગુજરાતમાં ગૌરવંતી ગુજરાતમાં આ વિવાદ ઊભો થયો છે, ચર્ચાના સૂર છે. ત્યારે મંતવ્ય ન્યૂઝ વડોદરાના ખ્યાતનામ ખાનગી હોસ્પિટલ પહોંચી છે અને અહીંયા વડોદરામાં 50 વર્ષથી લોકોની સેવા કરતા ડોક્ટર વંદના પટેલ છે. તેમની સાથે તેમનો નર્સિંગ સ્ટાફ અને જુનિયર ડોક્ટર પણ છે. આપણે 50 વર્ષથી ગાયનેકની પ્રેક્ટિસ કરતા ડોક્ટર વંદના પટેલને પૂછીશું. મેડમ, શું કહો છો, પાયલ હોસ્પિટલમાં સગર્ભા મહિલાને ચેકઅપ કરતા રૂમમાં સીસીટીવી કેમેરો અને એ વિડીયો યુટ્યુબ પર ચેનલ પર વાયરલ થઈ ગયા, તમે આને ડોક્ટર સમાજમાં આની કેવી અસર જુઓ છો?
બધા ડૉક્ટરોએ આ સાંભળીને થોડા ડિસ્ટર્બ થઈ ગયા છે, કારણ કે કોઈ બી ડૉક્ટરે કોઈ બી પેશન્ટને માટે એવો વિચાર ના કરે કે આની પ્રાઇવસી બહાર અમે લોકો કોઈને બી બતાડીએ કે ઇવન રિલેટિવ્સને, સગાઓ આવે તો બી અમે લોકો યુઝ્યુઅલી જ્યારે ચેકઅપ કરતા હોઈએ ત્યારે અમે લોકો જોઈએ કે પડદાની પાછળ અમે ચેકઅપ કરીએ. એટ the most અમારી સાથે કોઈ સિસ્ટર રહે અને જેનાથી અમે અમારું આ પર્સનલી જે બી ચેકઅપ કર્યું હોય પછી બહાર આવીને અમે ડિસ્કસ કરીને એમના હસબન્ડને કે એમના પેરેન્ટ્સને કે એમના જે બી સગા એમને અમે સમજાવીએ. સીસીટીવી મૂકવાનું એક જ કારણ હોય છે કે આગળ જતાં કોઈ બી બીજું કંઈ લીગલ પ્રોબ્લેમ્સ થાય તો લીગલ પ્રોબ્લેમ્સની અંદર ડૉક્ટર્સની સેફટીને માટે અથવા પબ્લિકની સેફટીને માટે કોઈ ફૂટેજ જોઈતું હોય તો અમે તૈયાર રાખી શકીએ. પણ સીસીટીવી પ્રાઇવેટ ચેકઅપની અંદર, કન્સલ્ટિંગની અંદર, કન્સલ્ટિંગના ટેબલની પાસે કે લેબર રૂમની અંદર અથવા ઓપરેશન થિયેટરની અંદર યુઝ્યુઅલી અમે ડૉક્ટર્સ એડવાઇસ નથી કરતા. અને ત્યાં આગળ આ પર્સનલ પ્રાઇવસી દરેક પેશન્ટની અમારે સાચવવી જોઈએ અને એ અમે બહાર પાડવામાં અગ્રી નથી થતા. પણ જ્યારે આવા બધા ઇન્સિડન્સીસ થાય છે, that means કે કોઈ લોકોને કંઈ ખરાબ ઇન્ટેન્શનથી આ કર્યું છે, જેનાથી પેશન્ટને બિચારી હેરાન થઈ છે અને પેશન્ટનું આ બધું બહાર પાડીને જે કર્યું છે બહુ જ ખરાબ થયું છે. સમાજે સમજવું જોઈએ કે પેશન્ટની સાથે જે ડૉક્ટર્સ વર્તન કરે છે ટ્રીટમેન્ટને માટે, એ બધું હંમેશા સારા માટે જ હોય છે, સારી રીતે કરે છે અને કોઈ વિચાર નથી કરતું કે પેશન્ટની બધી પ્રાઇવસી વાતો આપણે બહાર પાડવી જોઈએ. એટલે મારી તમને એવી બધાને સલાહ છે કે પબ્લિકે બી સાચવવું જોઈએ અને ડૉક્ટર્સે કેરફુલ રહેવું જોઈએ.
આ અમારામાં ના આવે. આમ તો એડમિનમાં જ આ બધી વસ્તુ હોવી જોઈએ અને બનતા સુધીને આ બધી વસ્તુ મતલબ બહાર ના પડવી જોઈએ અને પડે તો આપણે હોસ્પિટલના એડમિનમાં જ આપણે વાત કરવી જોઈએ કે આ બધી વસ્તુ, કારણ કે કોઈ પેશન્ટનો પ્રાઇવેટ જ્યારે ડૉક્ટરના ભરોસે અહીંયા આવતા હોય છે તો આપણે આ બધી વસ્તુ બહાર ના પાડીએ તો સારું રહે. અને જે પણ કર્યું છે એ બધી વસ્તુ ખોટી છે અને યુટ્યુબ પર ને એ બધી જગ્યા બધા વિડીયો આવે છે એ પણ રોંગ છે, કારણ કે અમુક અમુક વિડીયો જોઈને બી પેશન્ટો ગભરાઈ જતા હોય છે અને હોસ્પિટલમાં નથી આવતા અને એ બધી વસ્તુના લીધે પછી એ લોકોના બીપી ને બધી બી વધવાની શક્યતા વધી જાય છે. પણ આ બધી વસ્તુ જે છે એ આપણે ઓપન વાયરલ ના કરી શકીએ, એટલે એનું ધ્યાન આપણે રાખવું જોઈએ અને આ બધી વસ્તુની સેફટી પહેલાં રાખવી જોઈએ.
જે પણ સીસીટીવી ડૉક્ટરની રૂમમાં, ડૉક્ટરના ચેકઅપમાં, લેબર રૂમમાં જે બી સીસીટીવી રાખ્યું છે એ એમને કંઈક વિચારીને કે એમની સેફટી પર્પઝથી અથવા મેડમે જે પ્રમાણે કીધું કે લીગલી રાખવું જોઈએ તો એ પર્પઝથી રાખ્યું, પણ એમને એ વસ્તુનું કેરફુલ રહેવું જોઈતું હતું મારા તરફથી કે કોઈ આનો મિસયુઝ ના કરે. એઝ અમારા સિસ્ટરે પણ વાત કરી કે એડમિનમાં આવું કંઈક બી ડાઉટ જાય, because સીસીટીવીમાં જે પર્સને વિડીયો લીધો હશે એ દેખાયું જ હશે કે someone is taking video of this checkup or anything. So એમાં ડૉક્ટર અને જે પણ સ્ટાફ છે, કોણ છે એવી રીતે, એટલે એમને પર્સનલી બી એ વસ્તુ પર ખાસ ધ્યાન રાખવું જોઈએ કે કોણ આવી રહ્યું છે, કોણ જઈ રહ્યું છે. બે વસ્તુની હેલ્પ થઈ શકે સીસીટીવી. ફર્સ્ટ ઓફ ઓલ, આ સીસીટીવી લેબર રૂમમાં કે એમાં અલાઉડ છે જ નહીં જ્યાં પેશન્ટનું પર્સનલ ચેકઅપ થતું હોય. પણ જો રાખ્યું છે કોઈ પર્પઝથી તો એમને આ વસ્તુ માટે થોડું વધારે કેરફુલ રહેવું જોઈતું હતું. અને બીજી વસ્તુ કે જે પણ આવા ઇન્ફ્લુઅન્સર છે કે જે નેગેટિવ આ વસ્તુ બધું ફેલાઈ રહ્યા છે, તો તેમને ગવર્મેન્ટને પ્લીઝ અને કહેવું છે કે આ બધી વસ્તુ બંધ કરો, જેનાથી સમાજમાં નેગેટિવિટીને બધી ફેલાઈ રહી છે, જેના લીધે ડોક્ટર્સ પર બ્લેમ થઈ રહ્યા છે. જે ડોક્ટર્સનું મેઇન એમ છે કે પેશન્ટને ટ્રીટ કરવાનું, એ બધું વસ્તુ સાઈડમાં ખસીને પેશન્ટનું અને ડૉક્ટરનું રિલેશન બગડી રહ્યું છે. સો મેઇન વસ્તુ આ છે કે તમે જ્યારે પેશન્ટ બનીને ડૉક્ટર પાસે આવો છો તો તમે પેશન્ટને કેવી રીતે પ્રિપેર કરો છો, પેશન્ટ કન્વિન્સ થાય છે આ વસ્તુ માટે, અને પેશન્ટે પણ થોડું કેરફુલ થવું જોઈએ, because AI artificial આ તકલીફ બધી ચાલુ થઈ ગઈ છે કે બધી જગ્યાએ હવે આ બધી વસ્તુની મિસયુઝ બહુ જ થઈ ગઈ છે. એમાં ડૉક્ટરના બી વાંક નથી હોતા ઘણીવાર તો, because છે એવા નેગેટિવ સામાજિક તત્વો બધા છે, અસામાજિક તત્વો જે આ બધા ન્યુસન્સ ફેલાઈ રહ્યા છે ડૉક્ટર્સને બ્લેમ કરવા માટે અથવા કોઈ સ્ટાફને બ્લેમ કરવા માટે, કોઈ પર્સનલ દુશ્મની હશે. તમે જોયું હશે આ સુરતમાં પણ એક એપિસોડ થયો હતો જ્યાં ડૉક્ટર ક્લિનિકમાં બેઠા છે અને ત્યાં એસિડ નાખીને જતો રહે છે માણસ. આ બધું સીસીટીવી ના હોત તો કોઈ ખબર જ ના પડે ને. એટલે બધાના પોતપોતાના કશાના બધાના ઉપયોગો હોય છે, પણ એને કેવી રીતે યુઝ કરવું એ આ લોકોને સમજવાની જરૂર છે. એટલે હું એટલું જ કહીશ કે આ બધી વસ્તુ ના થાય એના માટે તમે please careful, doctor should be careful and even patient also should be careful about this.
એટલે સીસીટીવી કેમેરાનો ઉપયોગ છે, પરંતુ એનો અહીંયા દુરુપયોગ થયો છે. દુરુપયોગ નતો થવો જોઈતો. અને જે વિડીયો વાયરલ કર્યા છે પાપીએ, એ પાપીની સાથે એને પાપ કેમ કર્યું એ પાપને પણ મારવાની જરૂર છે. અને મહત્વની બાબત છે કે અત્યારે જે રીતના સમાજને બગાડવા માટે સોશિયલ મીડિયાનો વિકૃતિ તરીકે ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, તેના પર સરકારે પાબંદી લગાવી રહી. કેમેરામેન મિલિંદ રાજે સાથે Nilesh Brahmbhatt, મંતવ્ય ન્યૂઝ, વડોદરા.